तुमने मेरी લાગણીઓ को કચડ डाला है.
अरे क्या है तेरे को, रात को 12 बजे हिंदी में काय को बोलती है तो?
અરે બોલતી તો તમારી બંધ થઈ જશે.
શું શું શું?
બેસી જાઓ ત્યાં.
આ તો બેઠા છીએ.
બેસો.
ખોટે ખોટું યાર મગજમારી.
આ શું છે?
આ સોનું છે.
હા? સોનું? કોણ સોનું?
સોનું એટલે કનુની નાની બેન સોનું. જો કેવું ગોઠવાઈ ગયું, કનુ સોનુ. જો લુચી કેવું હસે છે. સોરી.
આ કનુ કોણ છે?
હવે તારે કનુનું પણ જાણવું છે?
કોણ છે કનુ?
અરે બાપા, ભૂલી ગઈ તું? કનુ કાગડો.
કનુ કાગડો?
મારો બાળપણનો દોસ્તાર, સુરત રહે છે, સૂતર ફેણીને ડબ્બા મોકલે.
અરે સૂતર ફેણીની ક્યાં માંડો છો? આ છોકરીનો ફોટો તમારી ચોપડીમાં ક્યાંથી આવ્યો?
ગોઠવવા દે મને.
કનુ કોણ છે?
હવે તારે કનુનું પણ જાણવું છે?
કોણ છે કનુ?
અરે બાપા, ભૂલી ગઈ તું? કનુ કાગડો.
કનુ કાગડો?
મારો બાળપણનો દોસ્તાર, સુરત રહે છે, સૂતર ફેણીને ડબ્બા મોકલે.
અરે સૂતર ફેણીની ક્યાં માંડો છો? આ છોકરીનો ફોટો તમારી ચોપડીમાં ક્યાંથી આવ્યો?
ગોઠવવા દે મને.
હા?
એમાં એવું થયું, અરે આ કનુ બિચારો સખત માંદો હતો.
કેમ, શું થયું?
એને પેલું હતું.
શું હતું?
એટલે ભાઈ, શરીરમાં ઘણું બધું, એમાંથી એક એને એ થયું એટલે એને હોસ્પિટલમાં દાખલ કર્યો, આઈસીયુમાં.
હા.
હવે હું એને મળવા ગયો ત્યારે મારી આ ચોપડી પરણેલા છીએ કોને કહીએ મેં એને વાંચવા આપી. તો બિચારો મને કે ભાઈ રહેવા દે, મને નથી લાગતું હું આ ચોપડી પૂરી કરી શકું. મેં કહું છતાં તું રાખ. હવે મેં એને ચોપડી આપી એ વખતે એને આ ફોટો અંદર મૂક્યો હશે.
એની બેનનો ફોટો?
અરે પણ તો બેનના નહીં તો શું નર્સના મૂકે યાર?
હોશિયારી તો મારતા જ નહીં. હા, પાછળ શાયરી પણ લખી છે.
હા.
તમે મારા બાજીરાવ, હું તમારી મસ્તાની.
ખાઈશું વરસાદમાં પાઉં ભાજી રસ્તા. આ શું લઈ આવી? શું છે બતાવ.
ના, હું નહીં બતાવ.
અરે રામ. ઓકે મની, તું શું લાવી છે મારે જોવું નથી.
ના, તો તો તારે જોવું જ પડશે.
એ યાર.
આ જો, તારો ને મારો ફોટો.
ઓ my God, money, તે દાઢી ક્યારે રાખ? ઓ સોરી.
મનીબેન, ત્રીજી વાર ઉકાળેલી ચા.
જો, અમે બંને કેવા લાગે છે?
ઓહો હો હો હો, લક્ષ્મી નારાયણની જોડી લાગે છે.
ઇડિયટ, નારાયણ મારા ડ્રાઈવરનું નામ છે.
રામ સીતાની જોડી લાગે છે.
ગધેડા, રામ એના બાપાનું નામ છે.
ગાય બળદની જોડી લાગે છે. બસ.
બળદ?
કરેક્ટ, મારો લાલ બળદિયો જ છે.
બળદિયો. देखो लैला, तुम ऐसे અડધા અડધા કલાકે ફોન મત કરો. બૈરી બારણા ઠોકતી है, रखो. हाँ वाली, हाँ.
શું કરો છો?
અરે ભાઈ, તું હદ કરે છે યાર. લઘુ શંકા કરવા જાઉં એમાં પણ તું શંકા કરે છે.
સોરી હસમુખ, હું શું કહું છું?
શું?
આપણે બંટુના પપ્પાને મળવા બોલાવી લઈએ.
શું કામ?
અરે શું શું કામ? બધી વાતો નક્કી કરવાની ને.
એ ભાઈ, તું આટલી ઉતાવળ નહીં કર.
હસમુખ, ફક્ત 10 જ દિવસ રહ્યા છે.
હા હા, પણ આપણે પહેલા તનિષા સાથે નિરાતે વાત કરી લઈએ.
વાત કરવાનો સમય નથી, કેટલા કામો પડ્યા છે. પાર્ટી પ્લોટ નક્કી કરવાનો છે, પછી જાનનો ઉતારો નક્કી કરવાનો છે, બધાના કપડાં તૈયાર કરાવવાના છે. ફિટિંગ વગરના બ્લાઉઝ પહેરીશ તો હું કેવી લાગીશ?
ઢોકળા જેવી.
શું?
આણે સાલીએ સ્પીડ પકડી છે, મારે પણ પકડવી પડશે.
જમાઈરાજ, તમને માનશો, મેં મારી સગી આંખે ડાકણ જોઈ છે, ડાકણ.
હે?
હા.
શું વાત કરો છો? મેં પણ જોઈ છે.
હા, અમારા ગામમાં એક મંછા ડોસી હતી, એ મરીને ભૂત થઈ.
હે?
હા, એના વરે એને મારી નાખી હતી.
સાસુજી, અમારા ગામમાં એક ડોસી હતી.
હા. હા.
અમારા ગામમાં એક ડોસીને એના જમાઈએ જીવતી સળગાવી દીધી હતી.
હા.
આ
શું થયું? શું થયું બા? કેમ બૂમો પડી છે? શું થયું?
દેવી, દેવી, આને તો સળગાવ્યું.
આ અગરબત્તી સળગાવતો તો એમાં ચીસા ચીસ કરી મૂકી. બોલો, નથી સળગાવતો, બસ મૂકી દે.
બેસ બેસ બેસ, હા, શાંત રે, લે દૂધ પી લે.
દૂધ? પણ આજે ક્યાં નાગપાચમ છે? 24 કલાક બોબડો ઘરમાં પડ્યો હોય છે.
એને બોબડો નહીં કેતા.
શું કામ નહીં? ભગવાને જેને બોબડો બનાવે એને બોબડો નહીં તો શું લંગડો કહું?
ચૂપ રહો.
ના ના સાસુજી, હું દર મહિને 30,000 લાવીને આના હાથમાં મૂકું છું. એક રૂપિયો કમાયો તમારો દીકરો? સાલો બેઠો બેઠો તરંગી તુક્કા લગાડે, આજે આ ધંધો કરીશ, કાલે પેલો ધંધો કરીશ, લાખના લાખના 12,000 કરે.
હા, એ પણ એક આવડત છે.
આ તારો ભાઈ કરે બધી આવડત.
હા, હવે તમે તમારું જુઓ, મહિને 2 લાખ રૂપિયા કેવી રીતે કમાવા એનો વિચાર કરો.
મહિને 2 લાખ?
2 લાખ પૈસા કમાય એ જ પતિ, બાકી બધા વનસ્પતિ. આવી ગયા.
અંદર આવી શકું વાલી?
અરે આવો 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 મારા કાન કુંવર.
ગોડ, આ રીતે માણસને ચક્કર આવી જાય યાર.
હોતું હશે, તમને તો ફુદડીઓ ફરવાની ટેવ છે નહીં? કેમ આજે વહેલા?
સવારે તને મેં કહ્યું ને.
શું?
બધા એક્સ્ટ્રા ટ્યુશન બંધ.
ઓ.
કોલેજ જેવી પૂરી થઈ, સીધો દોડીને મારી સ્વપ્ન સુંદરી પાસે પહોંચી ગયો.
હાય હાય મારા કયાગરા કંત, તમે આવું મીઠું મીઠું બોલો છો ને ત્યારે પાળેલા પોપટ જેવા લાગો છો.
હું પોપટ?
હા, એ તમે મારા પોપટ ને હું તમારી પોપટી.
ભાઈ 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 ભાઈ.
મનમાં એવું થાય છે કે નાખું તમને ધોપટી.
સાલી બે ફોતરા મારી આંખમાં ગયા, હું ભરૂચને બદલે વલસાડ ઉતરી ગયો તારે લીધે.
બહુ સારું, જાણે બહુ દૂર ગયા હોય.
હા, અરે પણ દૂર એટલે શું? માણસને કામ હોય ત્યાં જાય કે અમસ્તો અમસ્તો આગળ નીકળી જાય? મારા ભાણિયાના લગ્ન ભરૂચ હતા તો તને શું ભટિંડા લઈ જાઓ?
બેસી જાઓ.
આ તો બેઠા છીએ જ્યાંને ત્યાં.
ત્રાસ છે ત્રાસ.
અરે ભાઈ ત્રાસ છે. હે રામ,
એક કામ કરો, પડ્યા રહો ત્યાં સાઈડમાં. તમારામાં આગળ વધવાની આવડત જ નથી. જરા દોસ્તારો જો તમારા કેટલા આગળ નીકળી ગયા છે.
કોણ આગળ નીકળી ગયો?
કોણ? જેને લલ્લુ લલ્લુ કહેતા હતા ને એ લલિત કરોડપતિ બની ગયો.
એ રેવા દેજે, લલિત ચોર છે.
એ ચોર છે.
શેર બજારમાં કાળા ધોળા કરીને લલિતે પૈસા બનાવ્યા, સમજી?
અરે જે હોય તે, એની વાઈફ માટે એણે મર્સિડીઝ લીધી.
હા, મર્સિડીઝ.
તમે શું કર્યું?
અરે પણ હું લલિતની વાઈફ માટે શું કામ કઈ કરું યાર?
હા,
અને જો સાંભળ, તને વાંધો ન હોય ને તો મને પણ વાંધો નથી. એકવાર લલિતની વાઈફે મને આંખ પણ મારી હતી.
થઈ ગયું. ચાલો વાંકા વળો, વાંકા, અરે વાંકા વળો ને સરખા.
ઘડી કરીને કબાટમાં મૂકી દે.
Sit sit.
આ શું તું કૂતરાને ટ્રેનિંગ આપે? સીટ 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 કરે, મને નીચે લઈ જા. મગજ ફેરવી નાખ્યું સાલીએ. Sit sit sit.
તમારી કિડની પર સોજો છે.
એટલે સાલી હું સુઈ ગયો તો ત્યારે તે મારી કિડની કાઢી લીધી. ફ્રીજમાં મૂકજે ને તો બગડી જાય.
અરે પ્રેક્ટિસ કરું છું, મારે શું બોલવાનું છે એની.
એટલે તું હેલ્થ બુલેટિનમાં આવું બોલીશ?
હા, તમારી કિડની પર સોજો છે, લીવરમાં લોચો છે, બીપી લો થઈ ગયું છે, હૃદયમાં કાણા પડી ગયા છે, આંતરડા ઢીલા પડી ગયા છે.
अरे बहन जी, अरे सुनिए तो, जेपी साहब घर में नहीं है।
હા, તુમ કોણ હો?
हम ऊ है, हम पीके हूं।
ક્યાં પી કે હો?
अरे पीके नहीं, ऊ गोला से ई गोला पे आया हूं। हम साहब को कहत रहीन लव is a best of. गई गई गई, जल्दी निकल। सही पकड़े हैं।
બારણું ખોલો.
બારણું નથી ખુલતું જ.
કેમ?
આ બારણું જામ થઈ ગયું છે.
જામ?
વરસાદને લીધે બારણું ફૂગી ગયું છે. તું ઉનાળામાં આવ, હું રિપેર કરાવું તું.
બારણું ખોલો ને તો માથા પર મારીશ તમારા.
અરે ભાઈ તું સમજવા તૈયાર, મરી ગયા સાલી. ક્યાં બારણા ઠોકે આ ટીવી વાળા. એ કામ કર, રસોડાની બારીમાંથી નીકળી જા. હું અહીંયાથી. ભાઈ અંદર ક્યાં ઘૂસી? એ ખોલ. ભગવાન, આ સાલી ગરોળી કબાટમાં ઘૂસી ગઈ. મરવાના ધંધા છે. હમણાં અંદર જ રહેજે. કોણ હે?
જે બે
એક બાજુ ગરોળી, બીજી બાજુ એના કોંડા. આજે ભૂક્કા બોલાઈ જવાના છે.
જે પે.
અને સાલીને કઈ રીતે ફૂટાડવી મારે? અಯ್ಯೋ અમ્મા.
હા.
અમ્મા, જે પીસર ಇಲ್ಲೇ ಜೆ ಪಿಸರ್ ಇಲ್ಲ ಕುಟ್ಟಿ ಎಲ್ಲ ಕುಟ್ಟಿ ದಾರಿವನ್ನು ಇನ್ನು ಗೋಡು ಜಿಲ್ಲಪ್ಪೋ.
ಎಲ್ಲ ನಾರ ಕುಟ್ಟೆ ನಾರ ಪೊಟ್ಟೆ થોડું થોડું નારે ಕುಟ್ಟೆ ಪೊಟ್ಟೆ.
એની માને, આને આ લેંગ્વેજ આવડે સાલીને? અને કઈ રીતે પોટી પોટી થઈ જશે મને અંદર જ.
પોટ્ટે.
मैडम, ये मतलब क्या हमारा शूटिंग होएगा?
जी।
ये तो जो शूटिंग होएगा वो सब पूरा देश में दिखेगा।
जी।
સમજી? આ શૂટિંગ થાય આપણું. આજો કેમેરા છે, ઊભી રે બાજુમાં. હમ લોગ કેમેરા જોયો નથી ને બાજુવાળાને ધક્કા મારે, લોહી પીએ. मालूम है, मेरे रिसेप्शन में मेरा एक भी फोटो नहीं है। इसकी आदत, कैमरा देखती है, मेरे को धक्का मार। डोबा जैसे। ये बुस्कोट चलेगा?
जी, चलेगा।
नहीं, ऐसे एक नया भी है, આપણે કેસરી ચોકડી વાળું.
શું?
ले, रक्षाबंधन निमित्त।
आप बोलिए, लोग बेसब्री से सुन रहे हैं।
हाँ तो मैडम, हुआ ऐसे, मैं गया तेल लेने। मैं तेल
પપ્પા, સીધું સીધું જવાબ આપો ને.
અરે પણ તારી માએ તેલ લેવા જ મોકલ્યો તો હવે નવું કાઢું? इंस्पेक्टर, इसने मुझे बोला तेल लेके आओ और इसने मेरे हाथ में वो बोगरनी दी। मेरे वो तेल लाने के लिए इसने बोगरनी दी।
वो घर.
बोगरनी भैला, वो एक शब्द है बोगरनी। बरनी, बरनी अलग होती है, बोगरनी अलग। वो उसकी माँ का तुम्हारे में बोगरनी नहीं होती है तो भला तुम लोग क्या हाथ में तेल लाते हैं? ऐसे टपका पाड़ते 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 तेल लाते हैं और पीछे पब्लिक को लसराते हैं। क्या क्या?